પાલનપુર અમદાવાદ સ્ટેટ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. 20 કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ થતા લોકોને હાલાકી થઈ હતી. એસટી બસ અને વાહન છાપોની જે રીતે નજીક ટ્રાફિકમાં ફસાયા હતા. છાપીમાં પાણી ભરાઈ જવાના કારણે આ ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન થતા ટ્રાફિક જામ થયો હતો. બનાસકાંઠાનું વહીવટી તંત્ર હજી સુધી ઊંઘતું હોય તેવા આ દ્રશ્યો સામે આવે છે. છાપીમાં પાણી ભરાઈ જવાની સમસ્યા થઈ અને જેના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. એસટી બસ અને અનેક વાહનો છાપી નજીક ટ્રાફિકમાં ફસાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. 20 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો.
જે પ્રકારે ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે આપ જોઈ શકો છો કે આ અમદાવાદ હાઈવે ઉપર કહી શકાય કે છાપી નજીક પાણી ભરાવાના કારણે કલાકોથી ટ્રાફિક જામ છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કલાકોથી અહીં આગળ જે વાહન ચાલકો છે તે અહીં આગળ હેરાન પરેશાન થઈ ચુક્યા છે. એટલે કહી શકાય કે 15 થી 20 કિલોમીટર જેટલું આ જે કહી શકાય કે જે અંતર છે તેમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કારણ કે જે પ્રકારે ગત મોડી રાત્રિએ ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે જે કહી શકાય કે છાપી નજીક જે પાણી ભરાયું હતું, જેના કારણે આગળથી વાહનો જે તે પસાર થઈ શકતા નથી, જેના કારણે અહીંથી કહી શકાય કે 20 કિલોમીટર જેટલી લાંબી જે ટ્રાફિકની લાઈનો લાગી છે. એટલે કહી શકાય કે રાતના 2 વાગ્યા સુધી જે વાહન ચાલકો છે તે અહીં ટ્રાફિકમાં કહી શકાય કે ફસાયા છે અને હજુ સુધી પણ ટ્રાફિકમાં તે બેઠા છે. ત્યારે તાત્કાલિક ધોરણે અહીં ટ્રાફિક છૂટું કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ છે. કમલેશ નાપાણી, Gujarat First, Banaskantha.